નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં રહેતી યુવતી દ્વારા મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ક્રિએશન કેન્ડલનું અદ્ભુત એક્ઝિબિશન રાખવામાં આવ્યું. વિવિધ જાતની મીણબત્તી સાથે સંપૂર્ણ સ્વદેશી કેન્ડલના બિઝનેસ માટે એક્ઝિબિશનને સૌ લોકો નિહાળી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ હાલમાં જ એક હાકલ કરી છે, આત્મનિર્ભર સાથે વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાના સંકલ્પને ફળીભૂત કરવા માટે પાદરાના ઝંડા બજારમાં રહેતી દિયા મિસ્ત્રી, જેણે ક્રિએશન કેન્ડલ બિઝનેસ શરૂ કર્યો છે. સંપૂર્ણ સ્વદેશી અને વિવિધ જાતની મીણબત્તીનું એક્ઝિબિશન તેણે કર્યું છે. માંજલપુર ડિવાઇન ગેલેરી ખાતે 3 દિવસ માટે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લો દિવસ હોય આજે લોકો આ પ્રદર્શન નિહાળવા માટે પહોંચ્યા હતા. મહિલા સશક્તિકરણનું આ ઉત્તમ ઉદાહરણ છે. સાથે જ વડાપ્રધાનની અપીલને યુવા વર્ગ સ્વીકારી રહ્યું છે તે પણ અહીંથી સાબિત થાય છે. આ એક્ઝિબિશનનું જે આયોજન કરવામાં આવ્યું હોય ત્યાં તૈયાર કરીને લગાવવામાં આવેલી જે કેન્ડલ્સ છે તેને નિહાળીને દિયા મિસ્ત્રી, જેણે આ કેન્ડલ્સ બનાવી છે, તેને લોકોએ ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. પાદરાના ધારાસભ્યએ પણ માર્ગદર્શન પૂરું પાડ્યું છે.
તો આવનારી દીપાવલીની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આપ સૌ જાણો છો તેમ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે મહિલા સશક્તિકરણનું આહવાન કર્યું છે અને અમારા પાદરાના યુવા અને શિક્ષિત ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ મેં આ દિશામાં એક નવું પગલું લીધું છે. આપ સબ જોઈ શકો છો તે પ્રમાણે મેં આ બધું સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીને બનાવ્યું છે, જેથી પાદરાના યુવાધન, છોકરા છોકરીઓ આનાથી પ્રેરણા લે એવી જ મારી આપ સૌને પ્રાર્થના. જય ભારત.